દેવેશમ સ્થાપનમ શુભલગ્નમ દેવેશમ દેવેશાસ્થાપનમ હિતાન શ્રી ગામ મોહનભાઈ રસાભાઈ સુપુત્ર શ્રી પ્રકાશના ધર્મપત્ની શ્રી દયાના Srimad શુભ મુહૂર્ત.
લગ્ન લખવા જવાના છે. ભાગી હા જો એને ભાભીની મદદ કર.
તમને કામ કરે.
મને કામ તે કેવા કરાવ્યું તો?
પેલા તમે કામ કરો.
હાલો મિત્રો, કેમ છે બધાને? આશા કરું છું બધા મસ્ત હશે, સ્વસ્થ હશે, ખુશ ખુશાલ હશે. તો સવાર સવારમાં આપણા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જો આજનો વિડીયો એવું છે કે આજ આપણે ઘરે એક શુભ પ્રસંગ છે, એટલે જો આપણે હાલ્યા જઈએ છીએ, આપણે ગોર દાદાને લેવા જવાના છે ગામમાં. હાલો જઈએ તો હવે દાદાને લેવા માટે ગામમાં. આપણે છે કે નહીં, આ ઘરનું ઘણું બધું કામકાજ છે, એ જે કાર્ડ ને બાળ ને બધું દેવા જવાનું છે, એવું ઘણું કામકાજ છે. ને આપણે જો આ પાછી કંઈક કરેલા કે તું શું કરે?
હું વશિકાને એવું બહાર રાખવા તો હવે ગોરદાદા એટલે તરત કાઢવાના જ રહે ને, ગોદડા તો અહીંયા આપણે મેકેલા જ છે, એટલે ગોરદાદા આવે એટલે ડાયરેક્ટ દેવાનું જ રહે વસ્તુ બધી. તો અહીંયા બાજુ ઉપર મેકી દીધું પંકાવટીને એવું, કેમ કે દાદા આવશે એટલે આપણે બધી જરૂર પડશે.
તો હાલો, તો હવે હું દાદાને લઈ આવું.
યજમાનસ્ય બાલકટિલકમ મુખકેશમ અર્પણમ શુભમ વદમ સર્વં દિવેશમ વદિતમ શુભલગ્નમ દેવેશા વંદિતાત્મલોકલજ્જા વંદિતાત્મલોકેશાવ્યામિ આકર્ત્ય દેવેશા વંદિતાત્મલોકલજ્જા શુભેશમ શુભકાર્યાનિત્ય દેવેશાર્પણમ શુભમ વદાય સર્વશ્રેષ્ઠમ દેવેશા વંદિતમ શુભલગ્નમ દેવાદિ વંદિતાર્પણમ શુભમ વસ્તુ. ઓમ નિરાધા વંદિતાત્મલોકલજ્જા શ્રીમદ્દેવેશમ સ્થાપનમ ગુણેશમ શ્રીગુણમ ગુણનિત્ય દેવાઃ યદમ દેવેશા સ્થાપનમ ગુણેશમ અર્પણમ શુભમ વસ્તુ. બિયાથ વદાય સર્વશ્રેષ્ઠમ દેવેશા વંદિતમ શુભલગ્નમ દેવેશા વંદિતમ અર્પણમ શુભમ વસ્તુ. ગળું મોટું કરાવી દો, તમે કરી દો.
તે હાટત બેસ્યું દાદા લાઈનમાં લાઈન.
લે, તારે કરવાનું છે, લે ને.
હા.
આમાં આ ઓલા બાપુ ન્યા કે ઓલા બાર મોબા ગમે ત્યાં દઈ દેજો ને આવી અમુક આને જમણી ના મોબા લેવા જવાનું
હાલે.
અને બધું અહીંથી જમવું.
તો દાદા હવાર હવારમાં વહેલા હેર દાદાને લઈને આવ્યો આઠ વાગે. આપણું બધું કામ પૂરું થઈ ગયું છે. શું કેવું, હવે દાદાને લગ્ન લખવા જવાના છે. દાદા હવે ક્યાં જવાના તમારે?
હાલો ગુગાભાઈ બામણ ન્યા.
એવું છે. તો અત્યારે વાગ્યા છે દસ ને તો અમારે મીરા ને ખુશી તો બે નિશાળ ઉપડ્યું. અમારે આવું બેન જો એને ભાભીની મદદ કરાવે. શું કરા તું?
હું વાળી નાખું, હું વાંધો કરું કે.
હે
હું વાંધું કરું.
વાહિદું કરા?
હા,
હા,
હે અમુક
તો હવે હું જાઉં હો અંદર ભેંસ ને વાળી નાખું.
ની લેવાય, ની લેવાય, ની લેવાય.
બધા પડો.
શું કરા તું?
વાંધું મારું મમ્મી કરું.
વાહિદું નાખા?
હા,
એવું છે?
ભાભીને મદદ કરું કે
તો તાર ભાભીને દે ની વાહિદું નાખવા.
એ મને મારી નણંદ છે, મને કામ કરાવે છે જોવો તમે.
એવું છે?
હા, હવે હું વાળી
હા હારી ઓ ભાઈ, નાખીએ નાખીએ. હા હા ઉકળે નાખીએ.
જાઉં, ઉકળાઈ નાખ્યો,
કઈ કા ભાઈ બહુ કામથી થોડી હો.
ઠલવી નાખો. હા,
આ લે થાકી ગઈ કે? હે
બસ તગારું તગારું લેતા આવો હો.
એને ખાવાનું બાવાનું થાકી ગઈ છે. તું શું કરતે હી
ભાભી વાંધું કરાવતી હતી.
ભાભીને?
વાંધું કરાવતી હતી.
એવું છે એમ ને?
હા,
તાર ભાભીને મદદ કરાવતી હે? લે અઘરી હો ભાઈ. હવે કઈ વાહિંદુ બાહિંદુ કઈ કરાવી કે કે પૂરું?
હા, પૂરું ને હજી કરવાનું છે.
તો હજી કરવાનું છે?
હા, સવારે કરવાનું છે.
સવારે કરવાનું છે, અત્યારનું થઈ ગયું એમ ને? તું તો કામ બહુ કરા ના, તાર મમ્મીને કામ કરાવવા?
નહીં નહીં,
હે નહીં? હા તો તો હોશિયાર હારી એમ ને.
તમને જ કામ કરાવી.
મને મને કેવા તે કામ કરાવ્યું?
મારા ભાભીને તો કરાવું ને કે
હે મને કામ તે કેવા કરાવ્યું?
એમ નહીં, પેલા
તો
ભાભીને કામ કરાવું.
તમે કામ વાંધું કરો.
મેં પણ મને આગળ કે કેવાય ને મેં કેવા વાહિંદુ? હું વાહિંદુ થોડું મારે, હું તો હું તાર ભાઈ મોટો ભાઈ કહેવાય. નાની બેન હોય ત્યાં સુધી કઈ ભાઈને વાહિંદુ કરવાનું હોય? વાત તો કેવી કરે,
હું ભાભીને વાંધો કરાવતી કઈ દે.
તારે જ વાહિંદુ કરવાનું, મારે થોડું વાહિંદુ કરે.
હું મોટી થાવ તે તમે નાના દીધા.
હે તું
લે, ઈ મોટી થાય ને તમે નાના થઈ જાઓ, તમે ઘટા થઈ જાઓ એમ કે.
હું ખટ્યા થઈ જાવ તમે.
કોણ કેદી?
હું મોટી થઈ થઈ કે
હે હવે દે.
તે ને
હા નાનું નાનું એવો થી
એટલો
કેટલે?
એટલે
એટલો
હે કેટલે?
એટલો
હવે તમે ક્યાં જાવ?
ઘેર, જૂના ઘેર.
હે કી ઘેરે?
જૂના
યો જૂના ઘેર.
જૂના ઘેરે ખાવા?
હા હા,
હે શું ખાવા નાજી?
દાળ ભાત બનાવશું, કાંઈક બનાવશું કા.
બ ભાગી હે હાંસ પડી ગઈ છે, ઘેરે ભાગી હે?
હા.
આવું તો હે કેમ
વાહ, નથી આવું. મારો નકરાને હતો.
ખાવા મળે પિંચી બેન?
હા
હે ભૂખ લાગી ગઈ? હે થોડી થોડી.
હા,
એનું શાક છે.
રીંગણા બટાકા.
તો જો હાંસ પડી ગઈ કા
હમ
ને અમે જો આ ખેતરના હેઠે હેલે એ બે. હે
તો આ ઘેરથી આ ઘેર જવાની આવી મોજ છે અંધારાની, કેવું જો જાય.
કેવી?
આ જૂને ઘેરથી નવે ઘેર જવાનું.
હા હવે કેમ કે ઓલા અમારા ટૂંકમાં રહેવાનું ઓલા ઘરે છે કા?
હા, નવે ઘેરે, નવે ઘેરે.
ક્યાં છે?
અત્યાર સુધી અમે જૂના ઘેર હતા, ખાઈ પીને આપણે વાળું પાણી કરીને હવે જાય છે એ નવે ઘેરે.
હા હવે અમે અમારે નવા ઘરે જઈએ. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય. મળીએ હવે કા પછી બીજા વિડીયોમાં, ત્યાં સુધી.
ગુડ નાઇટ, શુભ રાત્રિ.